આપણા ગુરુનો મોટો મહિમા પ્રેમેથી કાર્ય સુધારો. આ કરવાનું છે ભલામાણા. તમારું ધન સંપત્તિ, તમારું મન જે અવળા રસ્તે જતું હતું એને ગુરુએ હવડા રસ્તે લાયા. આયા આ સદુપયોગ કરવાનો આયો, તનનો, મનનો અને ધનનો. તો ગુરુ રાજી રે ભલામાણા. તો ગુરુને આવો ભગત આરાધ કરે છે, એને કોઈની જરૂર ના હોય હો. એટલું સમજી લેવાનું. જેને ગુરુને સોંપી દીધું છે એની આખી દુનિયા દુશ્મન થઈ જાય તો એને બીક ના હોય. આખી દુનિયા, અમારા મૂળદાસ બાપા ગધેડે ચડ્યા પણ કોઈની બીક ના રાખી. બધાએ કીધું મૂળિયો ખરાબ છે, મૂળિયો ખરાબ છે, પણ એ તો હસતો હતો, હસતો હતો ને, મને કાંઈ લાગે વળગે એવું નથી, હું તો મારા સદગુરુને સોંપી દીધું છે. હવે એ મૂળિયો રહ્યો જ નથી, હવે શું કરવું? હવે એ મૂળિયો રહ્યો જ નથી, હું લુહારે નથી, મને શું લાગવાનું છે? લુહારને લાગતું હતું. અને એ ઊંધા ગધેડે રાજી થતા થતા બેઠા. આખા ગામવાળાએ પથ્થર માર્યો કર્યો, પણ તોય હસતા હતા કે આ જો કુદરત મહારાજનો ખેલ કેવો છે. એ ભગવાનને કે વાહ ભગવાન તારી લીલા, એકવાર તે હાથીની અંબાડીએ બેહાર્યો, આજ ગધેડે બેહાર્યો, આજ ખાહડાનો હાર પહેરાયો, હવે હું તને પહેરાવું છું. એ મૂળદાસ મંદિરમાં જઈને એ ઠાકરના દોરડાનો હાર પહેરાવે, જે મને પહેરાયો એ તને, જો મને ફૂલનો પહેરાવે તને ફૂલનો પહેરાવું. અને હસતા હસતા વિદાય લઈ લીધી. બધાએ કંઠીઓ તોડી નાખી, જામ સાહેબે તોડી નાખી. અને પછી ખબર પડી કે મૂળદાસ સત્ય છે. પછી ખબર પડી અને વળી પાછા હાથીની અંબાડી ઉપર બેહાડ્યા. એટલે જગતનો કોઈ દી ભરોસો રાખવો નહીં. ભરોસો એ ગુરુ મહારાજના વચનનો, અને એ ગુરુ વારે આવે એનો મહિમા કરો. આ જીવન એમાં ખપાઈ દો તો એક દીમાં ના આવે, એક દી મેળ આવે. કોઈ એક દે, કોઈ બે દે, કોઈ વરસ પાંચ પચીસ, પૂરણ પ્રીત નિભાવશે જેના ધડ પર ના હોય શીશ, છેલ્લા શ્વાસ સુધી. અને ઈ હે સદગુરુ મારા, અમારા ગુરુ મહારાજ જયદેવ બાપા છે, એમના સેવક નારાયણદાસ બાપા છે, નારાયણદાસ બાપા મારા ગુરુભાઈ, આ મારા ખાસ સખા છે, એની વાણી છે. એને પછી છેલ્લે શું કીધું? હે સદગુરુ, ગુરુ મારા વેલેરી કરજો વાર, બાજે છે તારા હાથ મારે લોલ.
ગુરુ મારા વેલેરી કરજો વાર, છે તારા હાથ મારે લોલ.
તમે દાસ નારાયણના તારણહાર, સદાય રેજો સાથ મારે લોલ.
તમે દાસ નારાયણના તારણહાર, સદાય રેજો સાથ મારે લોલ.
તમે હે ગુરુ મહારાજ, વેલેરી કરજો વાર. હું તારું ભજન કરું છું, તારું સ્મરણ કરું છું, તારા ગુણગાન ગાઉં છું, તારો મહિમા કરું છું, મારો નથી કરતો.
પકડો લે લો.
બાનાની લાજ જશે તો તારી જશે. ગુરુ મારા વેલેરી કરજો વાર. બાજી છે તારા હાથમાં, તમે દાસ નારણના તારણહાર, સદાય રહેજો સાથમાં. તો આપણે તો ગુરુના એક બાળક છીએ, એક ગુરુના નામના નોકર છીએ, એટલે આપણે તો સદગુરુનો મહિમા કરવાનો છે. જય સદગુરુ મહારાજ આપણાને કરાવે એ રીતે, પણ એક ધારો ખંડિત ના થવો જોઈએ, અખંડ. આ મહિમા જે અખંડ ચલવે છે, આપણા પ્રાચીન સંતો ગૃહસ્થાશ્રમમાં રહેતા, આવી રીતે જ રહેતા, કામ ધંધો કરતા અને મહિને એકાદી વાર ગુરુનું ભજન કરતા કે હાલો આજે આપણે બધા ભેળા થઈને સ્વાધ્યાય કરવી, ગુરુનો આરાધ કરવી, ગુરુના ગુણગાન ગાવી, મહિને એક દિવસ આવો કાઢીને તો આ એક આપણા ઘરનું વાતાવરણ પવિત્ર થાય છે. આપણા ઘરની અંદર ગુરુ મહારાજના ગુણગાન ગાવાથી, ગુરુ મહારાજની ભક્તિ કરવાથી, ગુરુ મહારાજનું આરતી પૂજન વંદના કરવાથી, જય ગુરુ મહારાજ એવા શબ્દોનો પ્રયોગ કરવાથી આપણા ઘરના આજે આ ગેબી વાતાવરણ છે એ પવિત્ર થાય છે. અને એક આભા જેને કહેવાય જોરદાર એવી એક શક્તિ છે એ પ્રગટ થાય છે અને અસુરી વાતાવરણ આપણા ઘરમાંથી બહાર ફેંકાય છે. આપણા ઘરનું વાતાવરણ પવિત્ર થાય છે. પણ આવું આપણા ઘરની અંદર નાદ ગુંજવો જોઈએ. આ શબ્દ એટલો બધો શક્તિશાળી છે કે ના પૂછો વાત. તો આ સત શબ્દમાં કેવડો પાવર હશે. એટલે આ ગુરુ ભક્તિનો આવડો મોટો મહિમા છે. બધી ભક્તિના ઉજવણા હોય, બધી ભક્તિના ઉઠમણા હોય, પણ એક ગુરુ ભક્તિ એવી છે કે એનું ઉજવણું ના હોય કે ઉઠમણું ના હોય. આ એક દીનું નથી. બીજી ભક્તિ દેવી દેવતાઓની ઘણી છે, ઘણા બધા વ્રતો પણ એવા છે, એ વ્રતો થોડાક ટાઈમ કરવાના હોય ને પછી ઉજવી નાખવાના હોય, એવા બધા ઘણા વ્રત હોય. પણ આ વ્રત એવું છે કે મરવી ત્યાં સુધી ચાલુ રાખવું પડે. આ તો ઘણા કે મારા ગુરુ હવે ઓફ થઈ ગયા છે ને હવે આટલા વર્ષોથી હવે બધું મેં બંધ કરી દીધું છે. ભલા માણા ગુરુ કોઈ દી મરે નહીં.
તને બધું હોપીને ગયા, ગુરુનું તો છે તારે કરવાનું આવ્યું, હવે ગુરુને થોડું કરવાનું છે. આજ કે મારા ગુરુ મરી ગયા આટલા વરા થયા કે હમણાં આટલા વરાથી મેં ભક્તિ જ નથી કરી, ધૂળ પડી તારી ગુરુ ભક્તિમાં. પછી વરાથી તે ભક્તિ નથી કરી, ગુરુનો મહિમા નથી કર્યો, તો શેનો ગુરુ મૂકી? તારા કરતા તો માતાજી વાળા હારા, રોજ હવાર દીવાબત્તી ને અગરબત્તી કરે છે, એને જોયા નથી, જાણ્યા નથી, તોય તોય બધું કરતા હોય છે. રોજ આરતી કરે, દીવા કરે, ધૂપ કરે, માતાજીનું નામ લે. તું તો ગુરુને હાવ ભૂલી જ ગયો. આને સેવક ના કહેવાય. ગુરુ કોઈ દી મરે નહીં, હાલ હાજર છે. અને જો તમે હોંપી દીધું હોય કાયદેસર તો એને આરાધ કરો. આરાધે ધણી મારો આવશે અને આવે.
આવ.
અમારા પ્રેક્ટિકલ અનુભવ છે.
આવે આવે.
હું અનુભવ વગર બોલતો જ નથી ને હું કોઈની ઓથ લેતો નહીં. ઓથ એક મારા સદગુરુની. કોણ શું કરે છે એ નથી જોવું, સંપ્રદાય વાળા શું કરે છે એ નથી જોવું, મારા ગુરુ ભાઈઓ શું કરે છે એ નથી જોવું, મારે શું કરવું. એમ અમે બે માણા ઘણા વર્ષોથી ઘણા વર્ષોથી જયદેવ બાપા અમારા ઘરે પંદર દિવસ રોકાતા, અઠવાડિયું રોકાતા. એ ચાંદલોડિયા રણછોડ નગરમાં જઈને પૂછી આવવાનું. અત્યારે હું અહીં બેઠો છું, એ સોસાયટીમાં જઈને પૂછી આવવાનું, એટલે રિઝલ્ટ મળે તમને. કોણ શું કરે છે એ નહીં જોવાનું, અમારે શું કરવું. આવી જેને સદગુરુની સેવના કરી છે એવી સેવના બચુરામ સાહેબે કરી છે. સદગુરુની જે સેવા કરે એને મેવા મળે. એવું નથી કે મોટા મેળાવડા કરે એટલે સાદર આલી દીધી ગુરુ એનું ગુરુ બની ગયો, એમ થોડી આ વાત છે. બચુરામ સાહેબ જે રહ્યા આમના બાપુજી, એને પણ એવી અગાધ સેવા કરેલી છે. સેવા વગર કાંઈ મળતો નથી. મેળાવડા કરીને જો ચાદરો લેવી હોય તો તો સસ્તી છે, ચાદરો બહુ સસ્તી છે. અને અત્યારે નિરાત સંપ્રદાયમાં તો રાફડો ફાટ્યો છે. આ નિરાત સંપ્રદાયમાં એવડો રાફડો ફાટ્યો છે કે તમે મેળાવડો કરો, પાંચ હજાર આચાર્યોને આલો એટલે તમને ચાદર.